નમસ્તે મિત્રો, આજે આપણે ગુજરાત સરકાર દ્વારા ચાલતી એકલવ્ય મોડેલ સ્કૂલમાં ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે. અરજી તમારે દસ બે બે હજાર પચીસ સુધીમાં કરવાની રહેશે. આવી જ ભરતીની વિગતો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રિન્સિપાલ અનુસ્નાતક એમએડ બીએડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે પાંચ વર્ષથી વધુનો અનુભવ અને અધ્યાપનમાં પંદર વર્ષનો અનુભવ, નિવાસી શાળાનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉંમર તમારી પાંત્રીસથી પચાસ વર્ષ સુધીની રહેશે. અનુસ્નાતક શિક્ષકો ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, ગણિત અને કોમ્પ્યુટર સંબંધિત વિષયમાં એમએસસી, બીટેક, એમટેક અને એમએ અને બીએડ તથા ઉચ્ચતર માધ્યમિક શાળાનો ત્રણ વર્ષનો અધ્યાપનનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. ત્યાર પછી પ્રશિક્ષિત શિક્ષકો સંબંધિત વિષયોમાં M S C, B S C, B A, M A, M S C, P G D C A અને બીએડ અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો ત્રણ વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. કાઉન્સિલર મનોવિજ્ઞાનમાં અનુસ્નાતક કાઉન્સિલર ડિપ્લોમા અને બે વર્ષથી વધુનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી વેબ આસિસ્ટન્ટની પણ જગ્યા છે, બીએસસી અને બે વર્ષનો અનુભવ. કારકુનની પણ જગ્યા ખાલી છે, બે વર્ષનો અનુભવ સાથે સ્નાતક અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ટાઈપિંગમાં કુશળતા હોવી જોઈએ. ત્યાર પછી શારીરિક તાલીમ પીટી અને ભૂતપૂર્વ સૈનિક ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર, આર્મીમાં પીટી અને ડ્રીલ કોર્સ ક્વોલિફાઈડ, પચાસ વર્ષથી નીચે ઉંમર, માત્ર અનુકરણીય, મદ્યપાન ન કરનાર વ્યક્તિઓને જ નોકરી આપવામાં આવશે. વિશેષ ક્ષમતાઓ, લાયકાતો, ગુણો, સિદ્ધિઓ વિશે લખવા ઉપર અરજદારે તેમની સિદ્ધિઓનું વર્ણન કરવાની સલાહ આપવામાં આવે છે. સીવી અથવા સીવી અને બાયોડેટા વધારાની માહિતી પણ સમાવી શકાય છે. કૃપા કરીને ઉપરોક્ત ઈમેલ દ્વારા દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારી અરજી મોકલવાની રહેશે. શાળા તેના સ્ટાફ માટે રહેવા અને બેચલર માટે જમવાની પણ વ્યવસ્થા પ્રદાન કરે છે. હવે પ્રસ્તુત જાહેરાત છે પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખરેચાની આ જાહેરાત છે. શામળાજી પાસે, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લીની આ જાહેરાત છે. પિનકોડ નંબર આપેલા છે. તમારે અરજી ઈમેલ કરવી હોય તો ઈમેલ આઈડી પણ આપેલું છે, મોબાઈલ નંબર આપેલો છે. હવે સૂર્યા ફાઉન્ડેશન અને ગુજરાત સરકાર આદિજાતિ વિકાસ વિભાગ સાથે મળીને પીપીપી મોડલ હેઠળ આદિવાસી છોકરાઓ માટે પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખરેચા છ થી બાર ધોરણ માટે ચલાવવામાં આવે છે. હાલમાં આ શાળામાં ગુજરાત શિક્ષણ બોર્ડ અંગ્રેજી માધ્યમમાં ચારસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળા નીચેની જગ્યાઓ ભરવાની છે. જગ્યાઓની માહિતી આપણે અગાઉથી લઈ ચૂકેલા છીએ. જેઓ એકલવ્ય શાળાની અંદર જવા માંગતા હોય તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે.